હે લોકો મારા તાતા મેણાનો મન માર, એ તારા સિવા નથી કોઈ મારો ઉધાર, મારું હાચું ઉપરણું લેવા.
કિંગ ચેનલમાં જોડા બદલ સ્વાગત કરીએ છીએ. અને હવે આપણે વાત કરશું વરસાદની. એવું સંભળાઈ રહ્યું છે કે ઓગણત્રીસ માર્ચને પહેલી માર્ચે માવઠું થવાનું છે એવા એંધાણ મળી રહ્યા છે. હાલ આ ભાગમાં જે આ ભાગમાં દેખાય છે તમને, આ ભાગમાં માવઠું પડી રહ્યું છે. તો ગુજરાતમાં હાલ ગરમી, આકરી ગરમી પડી રહી છે અને પહેલી માર્ચ ઓગણત્રીસ ઓગણત્રીસ એવી એંધાણ છે કે માવઠું પડી શકે એવું એંધાણ છે. તો આપણે જોઈ લઈએ આમાં શું છે. તો ચાલુ કરીએ. ચલો, આજ છે ચોવીસ તારીખનું. ચોવીસ તારીખનું જોઈએ તો ચોવીસ તારીખે કોઈ નથી, પચીસ તારીખે બી નથી, છવ્વીસ, હા, છવ્વીસ તારીખે ખાલી, હા, છવ્વીસ તારીખે કોઈ ગુજરાતમાં કોઈ કોઈ જગ્યાએ કચ્છનો વિસ્તાર, કચ્છનો વિસ્તારમાં કચ્છમાં કોઈ કોઈ જગ્યાએ વાદળા દેખાઈ શકે. ગુજરાતમાં કોઈ જગ્યા પર કચ્છ કચ્છના ભાગો. તો ચલો, સત્યાવીસ તારીખે સત્યાવીસ તારીખે કોઈ જગ્યા પર વાદળા દેખાઈ શકે છે. ઓગણત્રીસ તારીખે, હા, ત્રીસ તારીખે એક આવી રહ્યું છે થોડું, એના કારણથી વાદળા ત્રીસ તારીખ દેખાઈ શકે છે. પહેલી તારીખથી જેમ કીધું એમ વરસાદ આ જે આ છે સાયક્લોન એ ગુજરાત પર આવી છે, તો હું તમને બતાવી દઈએ. ચલો તો દોસ્તો, ચલો આપણે વરસાદની આગળ જોઈએ તો જશે તો ગુજરાતમાં ત્રાટકી શકે છે માવઠું એવું અનુમાન છે આપણે, બરાબર? હવામાન વિભાગના અનુસાર ત્રાટકી શકે છે. તો જોઈએ તો તો આપણે ઓગણીસ માર્ચથી પહેલી એપ્રિલ દરમિયાન માવઠું પડવા પડવાની આગાહી છે, હવામાન વિભાગની પડવાની આગાહી છે, બરાબર? તો ચો પડશે એ આપણે આ વિડીયોમાં જોઈ લઈએ. તો ચલો, તો ત્રીસ એપ્રિલ ત્રીસ એપ્રિલના રોજ આ સોરી દોસ્તો, ત્રીસ માર્ચે કચ્છ અને પાટણમાં પાટણમાં માવઠું પડવાની આગાહી છે, બરાબર. ત્રીસ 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 માર્ચે કચ્છ અને પાટણમાં માવઠું પડવાની આગાહી છે, બરાબર, કમ્પ્લીટ દોસ્તો. તો એકત્રીસ માર્ચે એકત્રીસ માર્ચ છે મહેસાણા, પાટણ, બનાસકાંઠામાં પડી શકે છે માવઠું, બરાબર, કમ્પ્લીટ. હવે આપણે વાત કરીએ એકત્રીસ તારીખ પાછી એકત્રીસ માર્ચ બનાસકાંઠા, વડોદરા અને ભરૂચમાં પડે માવઠું. તો એકત્રીસ તારીખે પાછું આણંદ આણંદ અને પંચમહાલમાં પડી શકે છે માવઠું. બસ આટલી આગાહી છે, બીજી આગાહી નથી. પડી શકે છે કોઈ જગ્યાએ ગાજ ગાજવીજ ગાજવીજ સાથે વરસાદ પડી શકે, અડધો ઇંચ ઇંચ સુધી પડી શકે, અડધો ઇંચ, બરાબર, કમ્પ્લીટ. આટલી આગાહી છે, ગાજવીજ સાથે વરસાદ પડી શકે એવું અનુમાન છે. તો આ વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત.